જય જવાન જય કિસાન. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે ખેડૂત આંદોલનને લઈને, કેમ કે અત્યારે જે આપણું ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે એમાં હવે આપણે આગળ શું કરવાનું છે અને કેવી રીતે આપણે આ આંદોલનની અંદર સફળ થવાનું છે, આ તમામ વિષય ઉપર ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આપણે વારે વારે એક વાત કરી ચૂક્યા છીએ કે આપણે બે પગથિયા ચડ્યા છે. પહેલું પગથિયું ચડ્યા હતા જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે અને બીજું પગથિયું ચડ્યા છે ગાંધીનગર કૃષિ ભવનની અંદર કૃષિ મંત્રીની સાથે રૂબરૂ બેસીને. પહેલી વાત તો એ છે કે આમ તો આપણે કૃષિ મંત્રીને જે મળ્યા છે એટલે કે આપણા જે ખેડૂતનો મુદ્દો હતો અને ગુજરાતના ખેડૂતનો મુદ્દો હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના જે કૃષિ મંત્રી હોય એની સાથે જ આપણે બેસીને ચર્ચા કરવી પડે. માની લઈએ કે આપણે રાજસ્થાન હોય, પંજાબ હોય કે પશ્ચિમ બંગાળ હોય, યુપી હોય, મહારાષ્ટ્ર હોય કે પાકિસ્તાનના કૃષિ મંત્રીની સમક્ષ બેઠક કરીએ તો એનાથી આપણો મુદ્દો સોલ્વ ન થાય. આપણો મુદ્દો સોલ્વ કરાવવો હોય તો આપણે ગુજરાતના કૃષિ મંત્રીની સાથે જ ચર્ચા કરવી પડે અને એટલા માટે આપણે બધાએ ગુજરાતના કૃષિ મંત્રી સાથે ચર્ચા કરી છે. હવે અહીંયા આપણે જોવાનું છે, જોકે અત્યારે આપણે આંદોલન ચાલી રહ્યું છે, આમાં ઘણા બધા વિઘ્ન આવશે. સારા કામમાં 100 વિઘ્ન હોય. ઘણા બધા લોકો છે અત્યારે આંદોલન તોડવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. એમાં પછી કોઈ રાજકીય માણસો પણ હશે, કોઈ બિન રાજકીય માણસો હોય કે XYZ જે હોય, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. પણ એક ચોક્કસથી છે કે ક્યાંય ને ક્યાંય અમુક લોકો છે એ આંદોલનને તોડવાનો પ્રયત્ન કરશે, અમારી સમિતિને અથવા વ્યક્તિગત મને પણ ક્યાંય ને ક્યાંય ડેમેજ કરવાનો પ્રયત્ન કરશે. પણ એટલું તમારે બધાએ વિશ્વાસ રાખવાનો છે, કદાચ સૂર્ય ઉગવાનું ભૂલશે પણ આપણે જે આ આંદોલનના ત્રણ મુદ્દા લઈને નીકળ્યા છીએ એની અંદર આપણી પાછી પાની નથી થવાની અને આપણે દમખમથી લડવાના છે. કેવી રીતે લડવાના છે એ બતાવું કે હવે આપણે ત્રીજું પગથિયું ચડવાનું છે. કેમ કે પહેલું પગથિયું ચડ્યા છે જુનાગઢ, બીજું ગાંધીનગર. હવે આપણે જે ત્રીજું પગથિયું ચડવાનું થશે એ પણ ગાંધીનગરમાં જ થશે. અને કેવી રીતે થશે? સૌપ્રથમ તો આ આખી જે આપણી કિસાન સહકાર સમિતિ છે એની હવે આગળ ઉપરની જે રણનીતિ છે હું આપને જણાવી દઉં. પહેલી વાત તો એ છે કે અત્યારે જે કિસાન સહકાર સમિતિ છે એની અંદર જોડાયેલા તમામ જે સભ્યો છે એ બધા જ એક સરખા સામાન્ય સભ્ય છે. આપણી સમિતિની અંદર કોઈ પ્રમુખ અથવા તો કોઈ ઉપપ્રમુખ અથવા તો કોઈ મંત્રી કે વગેરે કોઈ જ પાસે કોઈ જ પ્રકારનો હોદ્દો નથી. પછી હું હોય કે અન્ય વ્યક્તિ હોય, બધા જ એક સરખા છે. અને સમિતિની અંદર જે પણ નિર્ણય લેવામાં આવે છે એ સમિતિના જે સભ્યો હોય એની મિટિંગ થાય ત્યારે સર્વાનુમતે અને એમાં બહુમતીમાં જે નિર્ણય કરવાની વાત આવે એ બહુમતી જેની અંદર થાય એ જ નિર્ણય આપણે કરતા હોય છે. એટલે એ પ્રકારે આ સમિતિ ચાલે છે. બીજો નિયમ એ છે કે આ સમિતિની અંદર કોઈ પણ જોડાઈ શકે છે, પણ આ સમિતિમાં જોડાવા માટે થઈને અમુક નિયમ રાખેલા છે. નિયમ એ છે, પહેલો નિયમ તો એ કે તમે ખેડૂત હોવા જોઈએ. એ પછી હું હોય કે અત્યારે જોડાયેલા વ્યક્તિ હોય કે હવે આગળના સમયમાં કોઈ જોડાશે એ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, જે વ્યક્તિ ખેડૂત નથી એ ના જોડાઈ શકે. હા, એક વાત અલગ છે કે તમારા મમ્મી અથવા તો પપ્પાના નામે જમીન હોય અને ભવિષ્યમાં તમે એના વારસદાર હોય તો તમે જોડાઈ શકો, પણ જેની ખાનદાનમાં કોઈ પાસે એક વીઘો કે એક ઇંચ પણ ખેતીની જમીન નથી એવા લોકો આ સમિતિમાં ન જોડાઈ શકે. બીજો મુદ્દો એ છે કે તમે કોઈ રાજકીય પાર્ટીની અંદર હોદ્દો ધરાવતા હોય તો એવા લોકો પણ આમાં ન જોડાઈ શકે. પછી કોઈ પણ રાજકીય પાર્ટીમાં હોય, રાજકીય પાર્ટી સાથે જોડાયેલા હોય એવા લોકોને આપણે અહીં હોદ્દો નથી આવતા. બીજા નંબરમાં ભવિષ્યમાં પણ આ સમિતિનો કોઈ પણ મેમ્બર છે અન્ય પાર્ટીની અંદર રાજકીય પદ ઉપર જશે તો ઓટોમેટિક એ આ સમિતિમાંથી બાકાત થઈ જશે, કેમ કે રાજકીય લોકોને આ સમિતિમાં રાખવાના નથી. કોઈ વ્યક્તિ છે એ કોઈ પણ પાર્ટીમાંથી ચૂંટણી લડશે તો પણ ઓટોમેટિક આ સમિતિમાંથી બહાર થઈ જશે, કેમ કે આ સમિતિ છે બિલકુલ ખેડૂતો માટેની છે અને ખેડૂતોના હિતના કામ કરવા માટેની છે. બીજી વાત એ છે કે આ સમિતિ જે છે એની અંદર કોઈ પણ બીજી અન્ય કિસાનો માટે કામ કરતી સમિતિ હોય એને સમર્થન આપવું હોય તો welcome. અમારી જે કિસાન સહકાર સમિતિ છે એને તમે સમર્થન આપી શકો. આ જે ત્રણ મુદ્દા છે ખેડૂતોના, આ લડાઈમાં તમે પણ સહભાગી બની શકો છો, એટલે બધા માટે welcome છે. એટલે દરેક સમિતિ છે જોડાઈ શકે છે, પણ જ્યારે પણ આંદોલન થાય ત્યારે બેનર છે એ કિસાન સહકાર સમિતિનું જ રહેશે, અન્ય કોઈ સંગઠનનું નહીં. આ પણ એક નિયમ છે. હવે આ નિયમ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. બીજા નંબરની અંદર અગત્યનો જે એક મુદ્દો છે એની અંદર એ છે કે હવે આવનારા સમયની અંદર ગુજરાતના જેટલા પણ જિલ્લા છે તમામ જિલ્લામાંથી દરેક જિલ્લામાંથી એક વ્યક્તિને આ સમિતિના મેમ્બર બનાવવામાં આવશે, કન્વીનર બનાવવામાં આવશે. કેમ કે આ સમિતિ છે એની અંદર દરેક જિલ્લામાંથી એક કન્વીનર હશે તો પણ આ સમિતિને આપણે આગળ આંદોલન કરવામાં ઘણી બધી સરળતા રહેશે. બીજી વાત એ છે કે હવે જે આપને થોડા દિવસ પહેલાં પણ મેં આપને જણાવ્યું હતું, પરમ દિવસે મેં લાઈવની અંદર પણ વાત કરી હતી એમ કે હવે આપણે 15 તારીખ સુધી લગ્નસરાની સિઝન છે. લગ્નસરાની સિઝન પૂર્ણ થાય એટલે તુરંત જ આપણે કિસાન સહકાર સમિતિના નેજા હેઠળ ગુજરાતભરના ખેડૂતોને જાગૃત કરવાનું અભિયાન ચાલુ કરી રહ્યા છીએ. એટલે આપણી પહેલી જે ખેડૂત સભા છે એ થશે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામે. એની તારીખ પણ હવે આપણે 1થી 2 દિવસની અંદર જાહેર થશે. એટલે પહેલું આયોજન છે એ અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામે થશે અને ત્યાંથી પછી આપણે અલગ અલગ ગુજરાતના અલગ અલગ ગામોની અંદર આપણે કિસાન સહકાર સમિતિના બેનર નીચે આપણે સભાઓ કરશું. અને આ તમામ જે ત્રણ માગણી છે એમાં ખેડૂતોના જે દેવા છે એમાં 3 લાખ રૂપિયા સુધીનું ખેડૂતનું દેવું માફ કરવામાં આવે, ટેકાના ભાવે 200 મણથી ઓછી મગફળી નહીં, એટલે કે 200 મણ પૂરી મગફળી ખરીદવામાં આવે અને એ સાથે વર્ષ 2019નો પાક વીમો છે એ તાત્કાલિક ધોરણે ખેડૂતને આપવામાં આવે. આ ત્રણેય મુદ્દા વિશે આપણે ગુજરાતભરના ખેડૂતોને છે જાગૃત કરશું અને જાગૃત કરીને પછી જ્યારે પણ હાકલ પડે ત્યારે બધા એકસાથે ગાંધીનગર ઉમટી પડે એ પ્રકારનું આપણે આયોજન કરી રહ્યા છીએ. બીજી અગત્યની માહિતી આમાં એ પણ છે, કેમ કે આપણે કોઈ પણ આંદોલન કરતા હોય છે ત્યારે ઘણી વખત લાઠીચાર્જ થાય કે કોઈને જેલમાં પૂરવામાં આવે, આવું બનતું હોય છે. માની લઈએ કે જેવી રીતે બોટાદની અંદર ઘણા બધા ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા, જ્યારે પણ કોઈ ખેડૂતને અથવા તો આગેવાનોને જેલમાં પૂરવામાં આવે તો સ્વાભાવિક રીતે જે કિસાન સહકાર સમિતિ છે એની જવાબદારી થાય કે એને જેલ મુક્ત કરાવવા. કાયદાકીય રીતે જે લડત લડવાની હોય છે એ જવાબદારી કિસાન સહકાર સમિતિની હોય, ડાયરેક્ટ ખેડૂત ઉપર આપણે જવાબદારી ન નાખી શકીએ. એટલે દરેક ખેડૂતની જવાબદારી છે એ પણ કિસાન સહકાર સમિતિ છે એ સમજે છે. એટલા માટે આપણે વકીલોની ટીમની પણ જરૂર છે. જે વકીલ છે હાઈકોર્ટ સુધીના કેસ લડતા હોય એવા વકીલોની પણ જરૂર છે. એટલે આપણે વકીલોની ટીમ પણ આમાં જોશે, કેમ કે આંદોલન સમયે ક્યારેય પણ કોઈની ધરપકડ થાય, જેલમાં પૂરવામાં આવે તો વકીલ છે એ જામીન એના મંજૂર કરાવે. એટલે ઘણી વખત એવું પણ બને કે સેશન કોર્ટમાંથી એના જામીન ન મળે તો હાઈકોર્ટ સુધી પણ જામીન મૂકવા પડે. તો હાઈકોર્ટ સુધી જામીન મૂકવાના થાય તો હાઈકોર્ટ લેવલના વકીલ પણ આપણી પાસે હોવા જોઈએ. એટલે હું તો આ વિડીયોના મારફતે એ પણ દરેક મિત્રોને વિનંતી કરું છું કે આપણા કિસાન ભાઈઓમાંથી કોઈ પણ વકીલ એવા હોય કે જે હાઈકોર્ટના કેસ લડતા હોય તો આવો, અમને સહકાર આપો. અને અથવા તો કિસાન ન હોય અને છતાં પણ તમને એમ હોય કે ખેડૂતોનું સારું થતું હોય તો મારે આ કેસ લડવા છે, એવા વકીલોને પણ અમે આમંત્રિત કરી રહ્યા છે કે અમારી સમિતિમાં જોડાઓ. વકીલો માટે એક કન્ડિશન એ પણ રહેશે કે તમે સમિતિમાં જોડાશો અને તમે કદાચ આમાં અમને મદદરૂપ થશો તો એના વળતરના રૂપમાં એક પણ રૂપિયો આપવામાં આવશે નહીં. જો તમારે પણ ખેડૂતની સેવા કરવી હોય તો અમને મફતમાં કેસ લડી દેવાની તમારી તૈયારી હોય તો અમારી સમિતિમાં જોડાઓ. એટલે વકીલોને પણ અમે આમંત્રિત કરી રહ્યા છીએ. આવનારા દિવસમાં હું અનેક હાઈકોર્ટ લેવલના વકીલ છે એનો સંપર્ક પણ કરીશ, એને મળીશ અને એ લોકોને પણ હું આગ્રહ કરીશ કે અમારી સમિતિમાં જોડાઓ અને સમિતિને તમે મદદરૂપ થાવ ને ખેડૂતોને ન્યાય અપાવવાની લડત છે એમાં તમે યોગદાન આપો. બીજી પણ ગુજરાતની અંદર અસંખ્ય જે કિસાન માટેની જે સમિતિઓ છે, જે ખેડૂતો માટે સારા કામો કરે છે, આંદોલનો કરે છે વગેરે, એ તમામ સમિતિને પણ આપણે આમંત્રિત કરી રહ્યા છે કે તમે આવો. મારા વિડીયોના મારફતે તમને આમંત્રણ મળતું હોય તો પણ તમે રૂબરૂ મળ્યા તુલે સમજીને તમે સમિતિને સહયોગ આપો, નહીંતર અમે આવનારા દિવસની અંદર રૂબરૂ પણ તમને આમંત્રણ આપવા આવશું. રૂબરૂ આમંત્રણ આપીને પણ કહેશું કે આ સમિતિને તમે સહયોગ આપો, બધી કિસાન સહકાર સમિતિને બધા જ લોકો છે એ સહકાર આપો. અને આ ત્રણ મુદ્દા છે એના ઉપર લડીશું. આની અંદર લીડર કોઈ નથી, હું પણ નહીં કે અન્ય પણ નહીં. આપણે બધા જ ખેડૂત છે અને બધા જ ખેડૂત લીડર છે. આમાં કોઈ પ્રમુખ ઉપપ્રમુખ એવું કાંઈ નથી. આપણે બધા ખેડૂતના દીકરા છે, તો આપણે આપણું કામ છે એ જાતે જ કરવું પડશે. અને જે ઘણા વર્ષથી જે આપણી ડિમાન્ડ છે, આ જે ત્રણ મુખ્ય માગણી છે, આ ત્રણે ત્રણ મુખ્ય માગણી ઉપર લડવું ખૂબ જરૂરી છે અને દમખમથી લડવાનું છે. જેવી રીતે કિસાનોનો હક છે, એ કિસાનોનો હક છે એ આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને લેવાનો છે. અને આ માટે આપણે બધા જ સંગઠિત થઈએ, એકત્રિત થઈએ અને ટૂંક સમયની અંદર ગુજરાતભરની અંદર આપણે પ્રવાસ ચાલુ કરી રહ્યા છીએ. ગામડે ગામડે જઈને આપણે લોકોને જાગૃત કરવાના છે અને ગામડે ગામડેથી લોકોનું જે આપણે સંગઠન ઊભું કરી અને એક મોટી તાકાત એકઠી કરશું, બધી તાકાત આપણે એક થશું અને એક થઈને ગાંધીનગરની અંદર સરકાર સામે લડીશું અને આપણા ત્રણ હક છે એ મેળવીને રહેશું. એ સાથે મારા આજે આંદોલનની જે આ સંપૂર્ણ માહિતી હતી, સંપૂર્ણ વિગત હતી, એ મેં અહીં આપને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આ આંદોલન છે એ ક્યારેય પણ રોકાવાનું નથી. આ આંદોલન છે જ્યાં સુધી ત્રણે ત્રણ મુદ્દા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેવાનું છે. અને આ આંદોલનની અંદર આપણે બિન રાજકીય રીતે, હજી પણ એન્ડમાં આપને એ કહું છું કે આ આંદોલન છે કાયમી માટે બિન રાજકીય રીતે રહેશે. કોઈ જ પણ પક્ષ પાર્ટીમાં તમે હોદ્દો ધરાવતા હશે તો એને આમાં સમાવેશ કરવામાં નહીં આવે. અને બીજા નંબરની અંદર આ ગાંધીનગર જે આંદોલન છે એ ગાંધી ચિંધ્યા માર્ગે હશે, આ હિંસક આંદોલન નહીં હોય. એટલે આ બે મુદ્દાને ધ્યાનમાં રાખવાનું છે. અત્યારે ઘણા બધા લોકો છે આમાં રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન પણ કદાચ કરશે, પણ આપણે આ આંદોલનને એ તરફ જવા દેવાનું નથી. આપણે બિન રાજકીય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આગળ વધવાનું છે અને આ આંદોલનની અંદર દરેક ખેડૂત ભાઈઓ છે એ સાથ સહકાર આપે એવી મારી વિનંતી છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. જે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોઈ રહ્યા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય પેજને ફોલો કરજો. નમસ્કાર.